આખી જિંદગી કુંતી માતાએ આખી જિંદગી પોતે દુઃખ સહન કર્યું છે અને એને ભગવાન પાસે દુઃખ માગ્યું, કાંઈ દુઃખ નથી માંગવાનું. આપણે ખાલી ધર્મની જે આ લડાઈ છે એના માટે આપણે ઊભું રહેવાનું છે. આપણે ખાલી એને પાછળ હાથ આપણે આપ દેવાનો છે.
એકઠા થયા હતા. રૂપાલાના નિવેદનને લઈને દિવસે ને દિવસે રોષ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોઈએ તો પરસોત્તમ રૂપાલાના નિવેદન પર ક્ષત્રિય મહિલાઓ રણચંડી બની હોય તેમ રોજબરોજ અલગ અલગ વિસ્તારોમાં સ્થાનિકોને સાથે રાખીને ક્ષત્રિય મહિલાઓ અનશન કરી રહ્યા છે. ત્યારે આજે ભાવનગર શહેરના વિઠ્ઠલવાડીમાં આવેલ પંચનાથ મહાદેવના મંદિર ખાતે વિઠ્ઠલવાડી ખાતે રહેતા ક્ષત્રિય સમાજના મહિલાઓ તેમજ અન્ય સમાજના મહિલાઓ અનશન પર બેઠા હતા. આજના એક દિવસના અનશનમાં 25 કરતાં ઉપરાંત મહિલાઓ જોડાયા હતા. જ્યારે અનશન પર બેઠેલ મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે 200 કરતાં ઉપરાંત મહિલાઓ પંચનાથ મહાદેવના મંદિર ખાતે એકઠા થયા હતા અને શપથ લીધા હતા કે અમારો મત ભાજપને નહીં આપીએ. આજના આ અનશનમાં ક્ષત્રિય મહિલાઓ સાથે અન્ય સમાજની મહિલાઓ પણ અનશનમાં જોડાયા હતા.
આજથી હું આ પંચનાથ મહાદેવના મંદિરની સામે પ્રતિજ્ઞા લઈ વાડીના બહેનો પ્રતિજ્ઞા લે છે કે આ અમારી નારી અસ્મિતાની લડાઈ છે. આ અમારો મત ભાજપને નહીં જ પડે, અમારા પાડોશીનો મત પણ ભાજપને નહીં પડે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. હવે ભગવાનની સામે લીધી પ્રતિજ્ઞા કે વિઠ્ઠલવાડીના તમામ ઘરે ઘરે જઈ.
ઓકે, તમારું નામ?
ભૂમિબા વિજયસિંહ ચુડાસમા, ગોહિલવાડ મહિલા સમાજમાં પ્રમુખ તરીકેની સેવા આપું છું.
ભૂમિબા, આજે તમે વિઠ્ઠલવાડી ખાતે તમે એક કાર્યક્રમ આપ્યો છે, કેટલા બહેનો અનશન ઊભા બેઠા છે અને કેટલા લોકો આમાં જોડાયેલા છે?
અહીંયા 25એક જેવા બહેનો ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા છે. વિઠ્ઠલવાડી મહિલા સમાજના બહેનો છે ક્ષત્રિયના, એની સાથે અન્ય બહેનો પણ બેઠા છે આ અનશન ઉપર.
આજ આ કાર્યક્રમ પછી આગળનો કાર્યક્રમ તમારો શું રહેશે?
અમારી સંકલન સમિતિ આ પાર્ટ 2માં મહિલાઓને આંદોલનનું આપ્યું હતું કે ઉપવાસ આંદોલન કરવા અમુક સમાજ ભવન હોય અથવા મંદિરો હોય ત્યાં બેસી અને ઉપવાસ આંદોલન કરવું તમામ એરિયા વાઇઝ, એ અમારું આ પાર્ટ 2નું કામ છે.
ભાવનગરના મહિલા જે છે, સક્રિય મહિલા, એ બહુ સક્રિય છે. આપણે ધર્મરથ કાઢ્યો છે, ધર્મરથ ભાવનગરમાં કેદી આવવાનો છે?
કાલે 30 તારીખે આપણું પ્રસ્થાન છે ભાવનગર ખોડિયાર મંદિરથી રાજવી પરિવારના અને ગોહિલવાડ મહિલા સમાજના આશીર્વાદ લઈને ધર્મરથ પ્રસ્થાન કરવાનો છે. એટલે અમે બહુ બહોળી સંખ્યામાં ત્યાં ખોડિયાર મંદિર બહેનો હાજર રહેવાના છે.
ભોગવેલું જ છે. એવી આપણી બહેનો ખરા તડકાની અંદર ગજબની સહનશક્તિ બતાવી છે. એટલે આ એક આપણી સાયલેન્ટ વોર છે, એક ક્રાંતિ છે અને સત્ય માટે.
ઓકે, તમારું નામ?
મારું નામ યોગેશ્વરીબા બળદેવસિંહ ગોહિલ છે. હાલ હું ગોહિલવાડ મહિલા સમાજમાં કાર્યરત છું.
આજે તમે વિઠ્ઠલવાડી ખાતે કાર્યક્રમ આપ્યો, શું કાર્યક્રમ આપ્યો?
આજે અમે જે સંકલન સમિતિ દ્વારા કહેવામાં આવ્યું એ પ્રમાણે કે કોઈ ધાર્મિક સ્થળ હોય એવું હોય ત્યાં અનશન ઉપર બેઠા છે વિઠ્ઠલવાડીના બહેનો 25એક જેટલા, અને એ બધા ભેગા થઈને અંદર અમે મતદાન પ્રત્યે જાગૃત કરવા માટે બહેનોને આદેશ આપ્યો છે કે આપણે મતદાન અવશ્ય કરવું અને આપણે કોઈ જ્ઞાતિવાદ નથી કે કોઈ પાર્ટી સાથે નથી, અમે ફક્ત અમારી આ નારી અસ્મિતાની લડાઈ માટે બધા બહેનો ભેગા થયેલા છીએ.
ભોગવેલું જ છે એવી આપણી
જય ભવાની, જય ભવાની.
થોડું થોડું 2 મિનિટ.
હું ઝાલા શોભનાબા ઘનશ્યામસિંહ, હું વિઠ્ઠલવાડીમાં રહું છું, હાલ ભાવનગર, ગામ ભોયકા. અત્યારે અમે ક્ષત્રિય અસ્મિતા આંદોલન માટે અહીં બધા મળ્યા છીએ. અત્યારે ઉપવાસ ઉપર બધા બહેનો છે, ઉતર્યા છે અહીંયા, અને આ અમે મિટિંગ રાખી છે અહીંયા. અમારે બસ એક જ ધ્યેય છે કે રૂપાલા સાહેબને રદ કરો, બસ બીજું કાંઈ માગણી છે નહીં. એક નાની એવી માગણી અમે માગી હતી, બીજું તો કાંઈ માગ્યું નથી. આજ લાખો માણસો હેરાન છે એક વ્યક્તિ માટે, તો શું આ નિર્ણય ન લઈ શકે મોદીજી? આ વાત મારે મોદીજી સુધી પહોંચવી જ જોઈએ. નારી તું નારાયણી બની જજે રે. અમારી બસ એક જ લડાઈ છે, અમારા સ્ત્રીઓનું અપમાન થયું છે ને એ જ લડાઈ છે, બીજું કાંઈ નહીં. અમને સન્માન વાલું છે, બીજું કાંઈ વાલું નથી.
કાંઈ દુઃખ નથી માંગવાનું. આપણે ખાલી ધર્મની જે આ લડાઈ છે એના માટે આપણે ઊભું રહેવાનું છે. આપણે
જય માતાજી, મારું નામ ગોહિલ ચંદ્રાબા ઇન્દ્રસિંહ, નિર્મળનગર ભાઉભાના ચોકમાં હું રહું છું. અમને એક રૂપાલાભાઈ હારે જ વાંધો છે, બાકી કોઈ સાથે અમારે કઈ લેવા દેવા નથી. એની ટિકિટ રદ ન થઈ એટલે અમારે આ બધું આગળ હાલીને કરવું પડ્યું છે. જો રદ થઈ હોત તો આ કઈ કરવાની જરૂર જ નહોતું ને અમારે એટલા બધાને ભેગા થવું કઈ જરૂરી જ નહોતું કઈ. એટલે
આજે તમે શું કાર્યક્રમ આપ્યો અને કઈ જગ્યાએ તમે કાર્યક્રમ આપ્યો?
આજે અમે અહીંયા નિર્મળ પંચનાથ મહાદેવના મંદિરે વિઠ્ઠલવાડીએ બધા અન્નપ્રાસ માટે ભેગા થયા છીએ અને 25 બહેનોએ અન્નપ્રાસ કરેલું છે, એટલા માટે અમે બધા અહીંયા ભેગા થયા છીએ. તો
આગામી આ કાર્યક્રમની તમને શું માંગ છે?
બસ એક જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ જ નથી. એમ તો રૂપાલા સાહેબને કેમ એમ નથી થતું કે આજે રજવાડા આપી દીધા છે તો હું એક ટિકિટ તો રદ કરું, તો એ કેમ નથી કરતા ટિકિટ રદ?
સારું થવું જોઈએ. આ બહુ ગંદુ રાજકારણ કહેવાય.
જે આ લડાઈ છે એના માટે આપણે ઊભું રહેવાનું છે. આપણે ખાલી
પેલા તમારો પરિચય.
જય માતાજી. હું અર્ચના બા ગોહિલ વિઠ્ઠલવાડીમાં રહું છું અને મારી સાથે 25થી 30 બહેનો અનશન ઉપર ઉતરેલા છે. પહેલાં તો અમારી માત્ર અને માત્ર રૂપાલા સાહેબ સાથે જ વિરોધ હતો, પણ હવે તો એક આખી પાર્ટી સાથે વિરોધ થઈ ગયો છે, કારણ કે એમને અમારી સામે જોયું નહીં. અને હવે અમારી એક જ ચેલેન્જ છે કે અમે તો વોટ નહીં કરીએ ભાજપને, પણ અમારા સગા વાલા આડોશ પાડોશને પણ અમે કહીશું ફોન કરી કરીને કે કોઈ પણ ભાજપને મત આપે નહીં. બસ અમારો આ જ એક લક્ષ્ય છે. અને
કે વિઠ્ઠલવાડીના તમામ ઘરે ઘરે જઈ વિઠ્ઠલવાડીના બહેનો પ્રતિજ્ઞા લે છે કે આ અમારી નારી અસ્મિતાની લડાઈ છે. આ અમારો મત ભાજપને નહીં જ પડે, અમારા પાડોશીનો મત પણ ભાજપને નહીં પડે એવી અમે ભગવાન ભોળાનાથ પાસે પ્રતિજ્ઞા લઈ છીએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની. કમળનું ફૂલ, કમળનું ફૂલ.